અંકલેશ્વર ખાતે ત્રિ-દિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનું શુભારંભ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે એઆઈએ દ્વારા આયોજિત ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનો શુભારંભ યોગી સ્ટેટની બાજુમાં સાંસદના હસ્તે કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા યુટિલિટી પ્લોટ નંબર 1, યોગી સ્ટેટની બાજુમાં જીઆઈડીસી અંકલેશ્વર ખાતે એઆઈએ દ્વારા 3 દિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનું આયોજન કરાયું છે, જેનું આજરોજ શુભારંભ ભરૂચના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ વસાવાના હસ્તે કરાયું હતું. 5 લાખ સ્ક્વેર ફૂટ લેન્ડસ્કેપ એરિયામાં યોજાનાર આ મેગા પ્રદર્શનમાં આઠ ડોમમાં નાના મોટા 250થી વધારે સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા. આ એક્ઝિબિશન સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એઆઈએ દ્વારા એક્સપોનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં pharmaceutical, chemicals, petrochemicals, polymers, agriculture, pesticide, oil and lubricant, engineering tools and machinery, process control, pollution equipment, electronics જેવા ઉપયોગી મશીનરીને એક્ઝિબિટરો ભાગ લીધો છે. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, એઆઈએના પ્રમુખ જશુભાઈ ચૌધરી, અંકલેશ્વર એસોસિએશનના એક્સપો ચેરમેન સહિતના મહાનુભાવો અને આમંત્રિત મહેમાનો સહિત ઇન્ડસ્ટ્રીઝના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ એક્સપોમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ અને લાર્જ ઇન્ડસ્ટ્રીઝ યુનિટમાંથી બેસ્ટ એક્સપોર્ટર્સ અને હાઈએસ્ટ મેન્યુફેક્ચરિંગની પ્રતિયોગિતામાં વિજય થયેલા તમામને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
ગુજરાતમાં અંકલેશ્વરમાં અલગ અલગ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે. ઝઘડિયા જીઆઈડીસીથી માંડી અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, દહેજ, આ બધા ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત ને ગુજરાતની બહારના પણ ઉદ્યોગો છે. આ ઉદ્યોગોને જે સ્પેર પાર્ટની જે જરૂર પડે છે, એવાને અહીંયા સરળતાથી મળે એટલે ઉદ્યોગ એક્સપોનો કાર્યક્રમ આ 14મો છે. આમાં ગુજરાત ઉપર ગુજરાતના બહારના અલગ અલગ જે જે ઉત્પાદન કરનારા લોકો છે, જે જે અહીંયા જરૂરિયાત ઉદ્યોગોનો છે, તેવા લોકો બધા જ ઉપસ્થિત છે. અને રાજ્ય સરકાર અને ભારત સરકાર પણ ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ એમને પ્રોત્સાહિત કરી રહી છે. ગુજરાતના વિકાસમાં આ ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ મોટો સહયોગ છે. તેમાં ખાસ કરીને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો ખૂબ મોટો સહયોગ છે. આજે અહીંયા 14 ડોમ ને સ્ટોલ લગભગ 215 જેટલા સ્ટોલ લાગેલા છે. અલગ અલગ જેની વિઝિટ અમે કરી રહ્યા છે. તો ખરેખર આ એક્સપો 14માને હું ખૂબ આવકારું છું અને હજુ આશા રાખું છું કે ગુજરાતના વિકાસમાં અને દેશના વિકાસમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો ખૂબ મોટો સિંહ ફાળો રહે.
ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા આયોજિત ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આ વખતે અંકલેશ્વરમાં આઠ ડોમમાં લગભગ 215થી વધારે સ્ટોલ છે અને દર વર્ષે, આજે 14-15 વર્ષથી આ એક ધારું ચાલી રહ્યું છે. દર વર્ષે કંઈક ને કંઈક વધારા સાથે આ એક્સપો થાય છે અને આ એક હવે ઓપોર્ચ્યુનિટી આ એક્સપો બની રહ્યો છે કે જ્યાં બિઝનેસ ટુ બિઝનેસ કમ્યુનિકેશન થાય છે, નેટવર્કિંગ થાય છે અને પોતપોતાનો બિઝનેસ ગ્રો થાય છે અને અલ્ટિમેટલી વિથ બિઝનેસ આપણું રાષ્ટ્ર ગ્રો થાય છે. એટલે અમે આ જે રીતે એક્સપો એક સારા પ્લેટફોર્મ તરીકે ઊભું થઈ રહ્યું છે ને હજી સારા એક્સપો પ્લેટફોર્મ તરીકે સેવા કરશે એવી શુભકામનાઓ આપીએ છીએ. Thank you.
આજના અમારા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં આજે ખાસ તો આપણા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ઈશ્વરભાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્ય, માનનીય કલેક્ટર સાહેબ, માનનીય એસડીએમ સાહેબ અને બધા ઇન્ડસ્ટ્રીઝના મિત્રો, ખાસ તો અમે વર્ષોથી આ એક્સપોનું પ્લાનિંગ કરી રહ્યા છે. આ લગભગ અમારો 14મો એક્સપો છે. ખૂબ જ સારી સફળતા અમને મળે છે અને અહીંયા ગુજરાત, અંકલેશ્વર, ભરૂચ જિલ્લા હોય કે પછી ભરૂચ જિલ્લાની બધી જીઆઈડીસી હોય કે અમદાવાદ હોય કે વાપી હોય કે આખા ગુજરાતમાંથી તેમજ ગુજરાત બહારથી પણ ઇન્ડસ્ટ્રીઝના લોકો અહીંયા પોતપોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરે છે અને દર વખતે અને વખતો વખત એમનો ઉત્તરોત્તર પ્રગતિ થાય છે અને એમના ધંધામાં પણ ખૂબ જ ગ્રોથ થાય છે. અહીંયા ઘણા બધા વિઝિટરો અહીંયા આવે છે અને આ અમારો એક્સપો 3 દિવસ ચાલશે. આજથી શરૂ થયો છે તો 20 તારીખે સુધી અમારો એક્સપો ચાલવાનો છે અને અમે તમામ જે ભાગ લીધેલો છે એ તમામ ઇન્ડસ્ટ્રીઝના માલિકોનું અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આવી જ રીતે અમને એના જે આજે અમે નક્કી બી કરીએ છીએ કે ભાઈ, દરેકને કોને કઈ રીતનું સારું જે સ્ટોલ બનાવ્યો હોય એને એવોર્ડ વિતરણ પણ કરીએ છીએ. એ રીતે એને પ્રોત્સાહન આપીએ છીએ અને એમનો ધંધાનો ખૂબ જ સારો ગ્રોથ થાય છે. અને આવી રીતે અમને દરેક વખતે સાથ અને સહકાર બધાનો મળી રહે અને ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ જ વિકાસ થાય એવી અમે અભ્યર્થના રાખું છું. અસ્તુ, જય હિન્દ.